નમસ્તે, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીમાં. તો ચાલો આજે હું બનાવીશ ઘઉંના લોટના ગળા ઢેબરા, જે ઢેબરા સાતમ આઠમમાં બનાવવામાં આવે છે અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ગળા ઢેબરા બનાવવા માટેની તૈયારી શરૂ કરીએ. ગળા ઢેબરા બનાવવા માટે એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. તેમાં એડ કરવા માટે એક ચમચી જેટલો રવો લીધો છે, ઝીણો રવો આવે છે તે લીધો છે. એક વાટકી ગોળ લીધો છે અને મોણ માટે તેલ લીધું છે. ગળા ઢેબરા બનાવવા માટે પહેલાં તો ગોળને પાણીમાં ઓગાળી લેશું. પહેલાં ગોળ એડ કરી દઈશું, થોડું એવું પાણી એડ કરીશું. હવે ગોળ ઓગળી જાય ત્યાં સુધી હલાવી લેશું. દેશી ગોળ આવે છે તે એકદમ ઢીલો અને નરમ હોય છે તે લેવાનો, એટલે જલ્દીથી ઓગળી જાય અને ઢેબરામાં તેનો સ્વાદ પણ સારો આવે. ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે, તો હવે લોટ બાંધવાની તૈયારી શરૂ કરીશું. ઘઉંનો લોટ એડ કરી દઈશું. ઘઉંના લોટને ચાળીને લીધો હતો. હવે તેમાં મોણ એડ કરીશું. મોણ એડ કરવાથી ઢેબરા છે તે એકદમ સોફ્ટ બને છે. થોડું એવું તેલ રાખીશું અને બીજું એડ કરીશું. તેલ એડ કર્યા પછી લોટને સારી રીતે હલાવી લઈશું. લોટ આ રીતે બાઇન્ડ થઈ જવો પડે એ રીતે મોણ દેવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. જો જરૂર પડે તો જ બીજું પાણી એડ કરવાનું છે, નહીંતર નહીં. આપણે જે ગોળનું પાણી બનાવ્યું છે તેમાંથી લોટ છે તે આરામથી બંધાઈ જશે. રવો એડ કર્યા પછી ફરીવાર થોડું એવું પાણી એડ કરીશું ગળું. લોટને આપણે એકદમ સોફ્ટ અને નરમ બાંધવાનો છે.
આ રીતે લોટને એકદમ સોફ્ટ અને નરમ બાંધવાનો છે. લોટમાં હવે થોડું એવું તેલ એડ કરી લોટને ફરીવાર મસળી લેશું. ગોળનું પાણી બનાવ્યું હતું તે એકદમ પરફેક્ટ બન્યું હતું, ઓછું પણ નહીં અને વધારે પણ નહીં. આપણે 2 વાટક્યા ઘઉંનો લોટ હોય તો 2 વાટકી ગોળ લેવાનો અને તેમાં એ પ્રમાણે પાણી એડ કરવાનું, એટલે લોટ છે તે આપણો પરફેક્ટ બંધાય. લોટને હવે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. લોટને રેસ્ટ માટે મૂક્યો હતો તેની 5 મિનિટ થઈ ગઈ છે. હવે લુવા તૈયાર કરી લેશું. આ રીતે મોટી સાઈઝમાં લુવા તૈયાર કરવાના છે. તૈયાર કરેલા લુવાને હવે વણી લેશું. લુવાને આ રીતે કિનારી પહેલાં બાંધી લેશું હાથથી. હવે વણી લેશું. વણતી વખતે કોરો લોટ જરા પણ એડ નથી કરવાનો. કોરો લોટ કર્યા વગર જ આપણે રોટલીને વણવાની છે. લોટ જો તમારો પરફેક્ટ બંધાણો હશે તો કોરા લોટની જરૂર બિલકુલ નહીં પડે. આવી રીતે રોટલી વણી લેશું. પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એ રીતે રોટલીને વણવાની છે. તો અહીંયા રોટલી વણીને તૈયાર કરી લીધી છે. આ રીતે પતલી રાખવાની છે. રોટલીને હવે કટિંગ કરી લઈશું. કટિંગ કરવા માટે મેં અહીંયા આ રીતે ગ્લાસનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ વાટકી અથવા તો તમારા માપ પ્રમાણે સેટ કરી શકો છો. આ રીતે કટિંગ કરી લેશું. વધારાના લોટને પહેલાં અલગ કરી લેશું.
આવી જ રીતે આપણે બધી રોટલી વણી અને કટિંગ કરી લેવાની છે. કટિંગ કરેલી પૂરીને આ રીતે અલગ લઈ લઈશું. તો અહીંયા મેં બધી જ રોટલીને એક સરખી વણી અને એક સરખી કટિંગ કરી લીધી છે. હવે તેને તેલમાં ફ્રાય કરી લઈશું. થોડી વાર પછી પલટાવી લેશું. એકદમ ફૂલેલા બને છે. ફૂલી જાય પછી આ રીતે પલટાવી લેવાના છે. થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી તેલમાં ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લોને મીડિયમ રાખીશું. ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આ જ રીતે આપણે બધા ઢેબરાને તળી લેવાના છે. તો આ તૈયાર છે ઘઉંના લોટના ગળ્યા ઢેબરા. ખૂબ જ સરસ બન્યા છે, એકદમ ફૂલેલા અને સોફ્ટ બન્યા છે.
ખાવામાં પણ ખૂબ મજા આવે છે. આ ઢેબરાને આપણે 2થી 3 દિવસ માટે સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. ખાસ કરીને સાતમ આઠમના તહેવાર ઉપર આ ઢેબરા વધારે બને છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.